તો જમીન ગામની અને ગામને જાણ કર્યા વગર જ પધરાવી દેવાઈ swaminarayan sampradayને. નેતાઓની ભલામણો અને સરકારે લીધી જમીન જ પધરાવી દીધી. આંકલાવ તાલુકાના કહાનવાડી ગામે આ ઘટના સામે આવી છે, જેને લઈને રોષે ભરાયેલા ગ્રામજનોએ પંચાયતને જ તાળાબંધી કરી નાખી છે. શું છે ગ્રામજનોની માંગ અને કેમ જમીન મુદ્દે ગરમાયું છે રાજકારણ? આવો જોઈએ આ રિપોર્ટમાં. 114 કરોડથી વધુની જમીન 37 કરોડમાં સોદો. ગામની જમીન નેતાના ઇશારે ગુરુકુળને ફાળવાઈ. સ્વામી મહેસૂલ ભરવા આવ્યા અને ફૂટ્યો ભાંડો. વિકાસની વાતો શું મફતમાં ભણાવશે ગુરુકુળવાસીઓ? વાત anand જિલ્લાના કહાનવાડી ગામની છે, જેની જમીનને રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને શિક્ષણ હેતુથી પધરાવી દીધી છે અને તે પણ 5, 10 કે 25 વીઘા નહીં, પરંતુ 237 વીઘા જમીન ગુરુકુળ અને ધર્મજીવન યુનિવર્સિટી બનાવવા એલોટ કરી દીધી. પરંતુ જ્યારે જમીનનો મહેસૂલ ભરવા માટે સ્વામી ગ્રામ પંચાયતમાં આવ્યા ત્યારે સરકારે કહાનવાડી ગામની નદી કાંઠાની 237 વીઘા જમીન શૈક્ષણિક હેતુ માટે ફાળવી હોવાનું ખુલ્યું અને ગ્રામજનો રોષે ભરાયા, કારણ કે ગામની જમીન ગ્રામજનોને પૂછ્યા વગર જ સ્વામિનારાયણ ગુરુકુળને પધરાવી દેવાઈ, જેથી રોષે ભરાયેલા ગ્રામજનોએ સ્વામી મહેસૂલ ન ભરી શકે તે માટે પંચાયતને જ તાળાબંધી કરી દીધી અને કોઈ પણ ભોગે પોતાની જમીન નહીં આપે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદન આપ્યું છે.
આ જે ગુરુકુળને ફળવાયેલી જમીન, કહાનવાડી ગામની જમીન, અમારી 8000ની વસ્તીવાળું ગામ છે, તો અમારા ગામને અંધારામાં રાખીને આ જમીન સરકારશ્રીએ ગુરુકુળને ફાળવેલ છે. માટે આજે અમારું ગામ બધું એક થયેલ છે અને ગામ એટલું જ કે છે, પ્રાણ આપીશું પણ જમીન તો ક્યારેય આપીએ નહીં.
આખું ગામ અત્યારે ભાજપ કોંગ્રેસ નથી, પણ અમારી જમીન, અમારી પાસે કોઈ આ સિવાય જમીન નથી. અને આ જમીન આવી ધાર્મિક સંસ્થા કે જેનો કોઈને અત્યાર સુધી એક પણ જગ્યાએ લાભ મળ્યો હોય એવું કોઈ ઉદાહરણ નથી. હજુ 10-15 વીઘા હોત તો અમે ચલાવત, પણ 243 વીઘા હતી, 243 43 વીઘા એમણે લઈ લીધી, તો અમારા 8000 વસ્તીને જવું ક્યાં? અમારા બાળકોનું ભવિષ્યનું શું? અમારા ઘરના રહેવાના પ્રશ્નોનું શું? પૂર આવે તો અમારે રહેવું ક્યાં? નદી કિનારાનું જગ્યા છે. એટલે અમે આ જગ્યા કલેક્ટર સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને તમારા થકી વિનંતી કરીએ છીએ કે આ થયેલો ખોટો હુકમ પરત ખેંચે.
ગ્રામજનોની માંગ છે કે સરકાર જમીન એલોટનો હુકમ રદ કરે અને તેમની જમીનનો રોજગારી મળે તેવા હેતુથી ઉપયોગ કરવામાં આવે. મહત્વની વાત તો એ પણ સામે આવી છે કે ગુરુકુળ માટે જમીન ફાળવવા માટે આણંદના સાંસદે સરકારમાં ભલામણનો પત્ર લખ્યો હતો, જે પત્રને લઈને હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે, કારણ કે 114 કરોડથી વધુની કિંમતની જમીન 37 કરોડમાં પધરાવી દેવાઈ છે. ગ્રામજનોને જાણ સુદ્ધા નથી કરાઈ. સાંસદે પોતાના પક્ષના માનીતા ગ્રામજનોને બોલાવી સંમતિ પણ મેળવી હોવાના વિપક્ષે આક્ષેપ લગાવ્યા છે. જ્યારે સાંસદ આજે પણ પત્ર ગ્રામજનોની ભલાઈ માટે રોજગારી વધે તેવા હેતુથી લખ્યાનું રટણ કરી વિપક્ષ લોકોને અવળા રસ્તે ચડાવી રહ્યાના દાવા કરે છે.
આ ગામમાં પહેલા ધોરણથી શરૂ કરીને કોલેજ સુધીની તમામ સંસ્થાઓ છે. આ ગામમાં એક જ ગામમાં સીમ વિસ્તાર સુધી ચાર ચાર જેટલી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ, કોલેજ બધું જ આ જ ગામમાં સુવિધા ઉપલબ્ધ છે. અને તેમ છતાં છે કે રાજકોટથી કોઈ સંસ્થા આવી અને સરકારને એમ કે અમારે અહીંયા શૈક્ષણિક સંકુલ બનાવવું છે, અમને જમીન આપો. કદાચ 1 વીઘું, 2 વીઘું, 5 વીઘું, 10 વીઘું આપી હોત તો સમજી શકાય, પણ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે 200 વીઘા જગ્યા શું કામ જરૂર છે? 200 વીઘા જગ્યામાં એવું તો કયું શૈક્ષણિક સંકુલ બનવાનું? એ કોઈ સ્પષ્ટતા કે પરામર્શ વગર આ નિર્ણય લેવાય છે.
કાણવાડી ગામમાં માધવસિંહ સોલંકીજી જે મુખ્યમંત્રી રહી ગયા એમના કુટુંબીજનો છે, ઈશ્વર ચાવડાજી જે છે એમના કુટુંબીજનો છે. એટલે કાણવાડી ગામમાં અમુક ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત છે એ લોકો અંદર ખાનેથી મને મળી ગયા ને એ લોકો તો સંમત છે જ, પરંતુ આપ જાણો જ છો કે દરેક ગામમાં બે ભાગલા હોય છે, કોંગ્રેસનું રાજ હોય, ભાજપનું રાજ હોય, એ ચાલતું આવેલું છે. ત્યાં પહેલા પણ ઘણી બધી નિર્માણી યુનિવર્સિટી બી પાસ થઈ ગયેલી હતી, એક સ્કૂલ બી પાસ થઈ ગયેલી હતી સરકારની, પણ ત્યાં આગળ કઈ એ લોકોએ બાંધકામ કરવા દીધું નથી. આ પણ આ જો ઇસ્યુ આવો હશે અને ગ્રામજનોનું બંને ભેગા થઈને મુખ્યમંત્રીને જે રજૂઆત કરશે મુખ્યમંત્રી નિર્ણય લેશે.
અહીં વાત તો વિપક્ષની પણ સાચી જ છે કે જ્યાં સરકારી સ્કૂલો અને કોલેજો આવેલી છે ત્યાં કોઈ સંસ્થાને 237 વીઘા જમીન શૈક્ષણિક હેતુના નામે શા માટે આપી દેવાય અને કોના ઈશારે આપી દેવાય? સીધો ઈશારો કોના તરફ છે તે સૌ કોઈ જાણે છે. જો કે અહીં મુદ્દો રાજનીતિથી પરે છે, મુદ્દો ગામના વિકાસનો છે. તેવામાં ગામ લોકોની માંગને ધ્યાનમાં રાખવામાં આવે છે કે પછી સરકારી જમીન હોવાથી સરકાર પાણીના ભાવે સ્વામિનારાયણ ગુરુકુળને આપી દે છે તે જોવું રહ્યું. Ghanshyam Patel, VTV news, Anand. કલેક્ટરના મતે જમીન સરકારી છે અને સરકારમાંથી જ તેને મંજૂરી અપાઈ છે, પરંતુ મુદ્દો અહીં ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વગર જમીન કેમ આપી દેવાય તેનો છે. ગ્રામજનો જીઆઈડીસીની માંગ કરી રહ્યા છે જેથી રોજગારી વધે. તેમનું કહેવું છે કે સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા અમને રોજગારી નહીં આપે અને અમારા બાળકોને મફતમાં નહીં ભણાવે.
તેમનો આ તર્ક પણ સાચો જ છે. તેવામાં હવે જોવાનું એ રહેશે કે ગ્રામજનોનો આ વિરોધ અને એના પછી પણ કહાનવાડીમાં સ્વામિનારાયણ ગુરુકુળની એન્ટ્રી થાય છે કે સરકાર પોતાના નિર્ણયને પરત ખેંચે છે, જોવું રહ્યું.